સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવયુગ વિદ્યાલય જંબુસરમાં કારકિર્દી માર્ગદર્શન સેમિનાર યોજાયો. નવયુગ વિદ્યાલય જંબુસરમાં શ્રી કેજે પોલિટેકનિક કોલેજ ભરૂચ દ્વારા શાળાના વિદ્યાર્થીઓને કારકિર્દી માર્ગદર્શન તથા સરકારી કોલેજોમાં પ્રવેશ બાબતે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું. આ પ્રસંગે ભરૂચથી પ્રોફેસર શ્રી ભાવિનભાઈ પરમાર તથા પ્રિયેશભાઈ પટેલ દ્વારા ધોરણ દસના વિદ્યાર્થીઓને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે ઉપસ્થિત મહેમાનોનું પુસ્તકથી સ્વાગત કર્યું હતું અને અંતે શાળા પરિવાર વતી અને શાળા મંડળ વતી આભાર માન્યો હતો. આ કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક અમરસિંહ વસાવા અને નિલેશભાઈ તિવારીએ કર્યું હતું.
બરાબર છે? ક્યાં તમારે કઈ બાબતનું ધ્યાન રાખવાનું અને આપણે શું કરી શકીએ ધોરણ દસ પાસ થઈ ગયા પછી, બરાબર? તો એ બાબતે અમે લોકો તમને માહિતગાર કરવા માટે આજે આવ્યા છે. ડિપ્લોમા એન્જિનિયરિંગ જે કોર્સ છે, જે લોકો એવા હોય કે મારે દસમું ધોરણ પાસ કર્યા બાદ ડિપ્લોમા એન્જિનિયરિંગ કોર્સ કરવો છે, બરાબર, એન્જિનિયર બનવું છે, બરાબર, તો એની આખી પ્રોસેસ અમે અહીંયા સમજાવશું. ધોરણ અગિયાર અને બાર ભણીશ, બરાબર છે? આ એક પહેલો ઓપ્શન છે. બીજો ઓપ્શન તો કે તમે આઈટીઆઈ કરી શકો, બરાબર? માનો કે કોઈ સંજોગો વસાત કોઈને એક કે બે સબ્જેક્ટમાં કોઈ ફેલ થાય તો આઠમા ધોરણમાં પાસ થઈ ગયો, એના બેઝ ઉપર તમને આઈટીઆઈમાં એડમિશન મળે. ધોરણ દસ પાસ થઈ ગયો હોય તો પણ આઈટીઆઈમાં એડમિશન મળી શકે. કોઈના સારા માર્ક ના હોય તો આઈટીઆઈમાં જાય ને આઈટીઆઈમાં એડમિશન લઈ શકે, બરાબર? ત્યાર પછી તમે એક બીજું છે કે તમે એન્ટરપ્રેન્યોર બની શકો. એન્ટરપ્રેન્યોર એટલે શું? પોતાનું પોતામાં કોઈ આવડત હોય કે પોતે કોઈક વસ્તુ જાણતા હોય તો એ બિઝનેસ નાનો એવો તમે પોતે ચાલુ કરી શકો, બરાબર? કે કે તમે ધોરણ દસ હવે પાસ છો એટલે તમારામાં અક્ષર જ્ઞાન તો છે તમારી પાસે, તમને લખતા વાંચતા બધું આવડે જ છે, બરાબર? અને પછી એક ઓપ્શન તમારી પાસે ચોથો છે ડિપ્લોમા એન્જિનિયરિંગ, કે તમે ડિપ્લોમા એન્જિનિયરિંગ દસમા ધોરણ પછી જ ચાલુ કરી શકો, બરાબર? હવે બે ઓપ્શન છે કે તમે અગિયાર બાર ધોરણ ભરો અને અગિયારમું બારમું ધોરણ પાસ કરો પછી બી એન્જિનિયરિંગમાં જઈ શકો, અને દસમું ધોરણ પાસ કરો, ડિપ્લોમા કરો, બરાબર, ત્યાંથી બી એન્જિનિયરિંગમાં જઈ શકો. આ બે રસ્તા તમારી પાસે એન્જિનિયરિંગમાં જવાના છે, બરાબર? બંને જગ્યાએથી તમે પહોંચશો તો એક જ જગ્યાએ, પણ બંનેમાં ફરક શું છે એ સમજવાનો છે, બરાબર? ડિપ્લોમા એન્જિનિયરિંગમાં શું કરવા જવું જોઈએ? તો કે ડિપ્લોમા એન્જિનિયરિંગ જે છે એ એક સર્ટિફાઈડ સર્ટિફિકેશન વાળો પ્રોગ્રામ છે. અલગ અલગ જેટલી બી એન્જિનિયરિંગની બ્રાન્ચ છે તો એ લોકો અત્યારથી એની પ્રોસેસ ચાલુ કરી દે છે, કેમ કે આ બધું છે ને ત્રણ વર્ષ માટે વેલિડ હોય છે.
પછી એવું ના થાય કે તમારી પરીક્ષા પૂરી થાય, વેકેશન પડે, પછી એડમિશન વાળું ચાલે, એટલે આખું ગામ એ બધી વસ્તુ કરવા માટે દોડતું હશે. ત્યારે તો એમને ખબર પડે કે મને તો આવકનો દાખલો જોઈશે, મને તો આ નોન ક્રિમિનલ સર્ટિફિકેટ બી જોઈશે. એટલે પછી જ્યાં કઢાવવા જવાનું હોય મામલતદારમાં કે ત્યાં ત્યાં બધી ભીડ જ ભીડ, અને પછી આખા આખા દિવસો તમારા એમાં જશે. પણ જો તમે અત્યારથી કઢાવી લીધું હશે તો એ સમયે ખાલી એક ફોટો પાડીને તમે અપલોડ કરી દેશો.
રિઝલ્ટ આવે ને માર્કશીટ બીજે દિવસે આવી જાય, થોડો દિવસ વાર લાગે. એ સમયે આપણે ઓનલાઈન ઇન્ટરનેટ ઉપર આપણે રિઝલ્ટ જોઈએ ને, ઇન્ટરનેટ નેટ ઉપર રિઝલ્ટ આપણને જે જોવા મળે એ રિઝલ્ટ ડાઉનલોડ કરવાનું. ડાઉનલોડ કરીને પછી એના ઉપર તમારા સ્કૂલના પ્રિન્સિપલ આચાર્યશ્રીના સહી સિક્કા કરાવી લેવાના. શું કરવાના? સહી સિક્કા કરાવી લેવાના. તો એ દસમાની માર્કશીટ આપણે ચાલી જશે ઓનલાઈન અપલોડ કરવામાં. પછી બીજું શું જોઈએ? લિવિંગ સર્ટિફિકેટ છે, એલસી. એ એલસી પણ આપણને સ્કૂલ ઉપરથી મળી જશે. સ્કૂલ પરથી લિવિંગ સર્ટિફિકેટ આપણે લઈ લેવાનું. ત્રીજું જોઈએ તમારે એક આધાર કાર્ડ કેવું, કોઈ પુરાવો નહીં હોય તો આધાર કાર્ડ એક અપલોડ કરવાનું થશે. આધાર કાર્ડ બધાની પાસે હશે જ. પછી આવશે જો જાતિમાં કોઈ આવતા હોય, જેમ કે એસટી, એસસી, બીસી, એસસી, તો એમને એક જાતિનો દાખલો જોઈએ. શું જોઈએ? જાતિનો દાખલો. અને ગવર્મેન્ટમાં પણ ઘણી બધી જગ્યાએ ઈએફડબ્લ્યુએસ ની સીટ હોય છે, જેમ કે એમાં કોઈ ફી આપવાની નહીં રહે એડમિશનની. તો એના માટે આપણે આવક ઓછી હોય તો એના આધારે, આપણા મેરિટના આધારે આપણને એમાં ફાયદો થઈ શકે. એટલે આવકનો દાખલો પણ તમારે કરાવવો હોય તો કરાવી શકે. અને જે એસસીબીસીમાં આવતા હોય એમણે ઉન્નત મતનો દાખલો કે ને નોન ક્રિમિનલ સર્ટિફિકેટ, તો એ આપણે કઢાવવું પડે. એક આપણે કઢાવવા માટે આપણી પાસે આવકનો દાખલો હોવો જોઈએ. એ આવકનો દાખલો સરે કીધું એ પ્રમાણે ત્રણ વર્ષ માટે વેલિડ હોય. કેટલા વર્ષ માટે? ત્રણ વર્ષ. હવે એ કેવી રીતે માર્ચથી માર્ચ ગણાય? ક્યાંથી ક્યાં? માર્ચથી માર્ચ ગણાય. અત્યારે શું ચાલે આપણે? જાન્યુઆરી.
નમસ્કાર, મારું નામ ભાવિન પરમાર અને મારી સાથે મારા સહકલીગ પ્રિયેશ પટેલ. અમે ભરૂચ ખાતે આવેલી શ્રી કેજે પોલિટેકનિક, સરકારી પોલિટેકનિક છે, ત્યાંથી આવીએ છીએ અને Admission Committee for Professional Diploma Courses માટે ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે એક નાના એવા જ્ઞાનલક્ષી સેમિનારનું આયોજન કરેલું હતું અને એ બાબતે અમે અહીંયા આવ્યા હતા નવયુગ વિદ્યાલય જંબુસર ખાતે, જેમાં ધોરણ દસના વિદ્યાર્થીઓએ આ જે એડમિશન કમિટી તરફથી જે admission awareness for diploma courses માટેનો જે સેમિનાર હતો એ એમણે અટેન્ડ કર્યો છે. એમાં વિદ્યાર્થીઓએ ને ધોરણ દસ પછી શું કરવું, ડિપ્લોમા કોર્સિસ કરવા હોય તો કેવી રીતે એનું એડમિશન લેવું, એની એડમિશનની પ્રક્રિયાઓ શું છે, એમાં જરૂરી કયા ડોક્યુમેન્ટ જરૂર પડે છે અને આખી પ્રોસેસમાંથી કેવી રીતે પાર પડી અને કઈ કઈ સરકારની વિવિધ સ્કીમો અને એના લાભો લઈ અને સારી રીતે ડિપ્લોમા કોર્સ પૂરો કરી શકાય એ અંગે માહિતી વિદ્યાર્થીઓને આપેલ છે. અને આ સમગ્ર પ્રક્રિયામાં નવયુગ વિદ્યાલય પરિવાર જે છે તેના તરફથી, શાળાના આચાર્યશ્રી તરફથી અને શાળાના બીજા સ્ટાફ તરફથી ખૂબ જ સારો એવો સહકાર મળ્યો છે અને ભવિષ્યમાં બી મળતો રહેશે એવી આશા રાખીએ છીએ. જય ભારત, જય હિન્દ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.